હા, તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. આજે નવો દિવસ ઉગ્યો ને નવા બ્લોગની શરૂઆત કરી દીધી. ને અત્યારે સવારના પોરમાં હે ને આજ થોડુંક મોડું થઈ ગયું, માંડવી ભરવા આવ્યા. હવે એક ફેરો હે તે ભરાઈ જાય એટલે ખેતર થાય ખાલી. સવારમાં જ આવવા મોડું થઈ ગયું અને 7:30 જેવું થઈ ગયું, એના કારણે અડધું ટ્રેક્ટર ભરાઈ ગયું. એને બધા શરૂઆત જ કરી નાખવાની. Good morning.
Good morning, જય સોમનાથ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારમાં થોડુંક ઘરનું કામ પતાવીને હવે આ માંડવી ચાલુ ચાલુ છે તો ભરી લઈએ. પછી પાછું આવવાનું.
દીપ ઉગી ગયો એટલે 7:30 8 જેવું થઈ ગયું. હવે હે ને ફટાફટ માંડવ્યું ભરી લઈએ. પછી ઓલામાં માઢ હાંકવો તો પણ માઢ આપણે લઈ આવતા ભૂલી ગયા, એ ઓલે ઘેર પડ્યો. તો હવે એક દી પાછા આવીશું તો માઢ હાંકી જાવ ને હજી એક ફેરો નાખવાનો છે. મેળ આવે ને તો જેસીબી વાળાનો મેળ આવે તો ખાતરનો ભરીને નાખી દઈએ. ચાલો પેલા હે ને ફટાફટ નાખી દઈએ, મોટલી ભરાઈ ગઈ. હા, તો ફાઇનલી હે ને માંડવિયાનો ફેરો ભરાઈ ગયો, વધઘટનું બધું પૂરું થઈ ગયું, ખરી થઈ ગઈ સાફ. ને હવે આને હે ને જવા દઈએ ઘેર. અટાણે ખાલી તો નહીં થાય, તડકો થઈ ગયો હતી. સાંજના કાલ સવારના વહેલું ખાલી કરી નાખીશું.
હવે શું કરવાનું?
આમ ક્લચ કરીને ચાલુ કર પાછું. હા, સાવી ચાલુ કર ત્યાંથી.
બસ ઊભો રાખ દે. હાલો તો હવે હે ને ડ્રાઈવરની સીટ ઉપર આપણે આવી ગયા અને બીજો નવો ડ્રાઈવર છે પાછા આમ બેસી ગયો. હવે એને રોડ ઉપર ટ્રેક્ટર ઉપાય નહીં, નકર આમાં ભૂકા કાઢી નાખે કોકના. ટ્રેક્ટરમાં તો કંઈ થાય નહીં, ગોબવું પડે નહીં, પણ બીજાના ગોબા ઉપાડ લે. હવે આપણે જવા દઈએ. હાલો તો ફાઇનલી છે ને આપણે સવારમાં માંડવિયાનું ગાડું ભરી આવ્યા હતા 11-12 વાગે. અટાણે સવારે 11 વાગે ભરી આવ્યા હતા ને અટાણે 11 વાગે ખાલી થાય રાતના. શું કે?
હા, ખાલી કરી નાખે ને હવાનું પુગાય ને તમે નોકરી જવાનું છે.
હા, નોકરી જવાનું છે ને બપોરના દિવસના ને તડકો ને ગરમી વધારે હોય, નકર ત્યાં ખપારીને પાવડાનું કામ હોય ને બધી આવું રાતના કરી નાખી. અને છોકરા એ માધવને બધી સુઈ ગયા હોય ને.
ગરમી ન થાય, થાક ન લાગે.
હા, અટાણે આ એક છે, બહુ તો નથી જાજુ. અહીંયા સ્ટોક કરવાનો છે. નવા લહણના ઝુડાને બુડાને ઉતારો ઝુમર તમારા એન્ટિક ઝુમર કોઈને જોતા હોય ને તો અહીંયા હે, લઈ જઈજો.
તો એ તો ચોમાસામાં તો ત્યાં જ રાખવાના હોય ને.
ચોમાસાના પણ ચોમાસું હમણાં પાછું આવી ગયું. હાલો તો હે ને ફટાફટ ખાલી કરી નાખીએ.
ફટાફટ વળગી જાય.
અડધું ખાલી થઈ ગયું ને હવે અડધું બાકી છે, પણ હવે અડધું જ અઘરું છે. ધાબરીએ ધાબરીએ ઉપર ચડવું પડશે, અહીંયાથી હેઠું ઉતરવાનું, પછી પાછી નાખવા જવાનું ધાબરી, અને પાછી ઉપર ચડી ને પાછું પાડવાનું એટલું. એટલે હવે ફોરો ખાઈ લઈએ 10-15 મિનિટ, પછી ખાલી કરી નાખીએ. તો ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય મુરલીધર. આજે નવો દિવસ ઉગી ગયો અને આપણા જૂના બ્લોગની શરૂઆત કન્ટિન્યુ રાખીએ. અને અત્યારે છે ને સવારના 9:30 જેવું થઈ ગયું ને આપણે જવાનું છે નોકરી ઉપર. તો ઢોર બોર બધી બાંધી દીધા, નિરણ વાઢવાની છે તો થોડીક નિરણ વાઢી લઈએ. અને આમાં પાણી વારવાનું હતું તો મોટર હાલતી હતી, તો હવે ભરાઈ ગયું આ બાજુ બધીમાં. તો પાણી પી ગયું બધા એમાં, મોટર બંધ કરી દીધી. અને આપણે મકાનમાં છે ને ભરતી કરી હતી ને એમાં બધી પાણી પાયું ને મોટરેથી એ એક એક ફૂટ ને અડધો ફૂટ ને એમ ક્યાંક બેસી ગયો. હવે એટલી એટલી ઘટે નહીં, પાછી ભરતી કરવાની થાય. એમ તો સાઈડમાં હજી માલ ઝાઝો પડ્યો, સાઈડમાં પારો કર્યો હતો ને હજી એટલો એટલો માલ પડ્યો સાઈડમાં ચારે બાજુ. તો આમાંથી થોડો થોડો માલ ઉપાડી લઈએ. અને આ બધી જ્યાં બેસી ગયું ને ઓલાણ હોય ને અંદર એમાં બેસી ગયું, તો એ બધી સાઈડમાંથી ઉપાડી અને ભરતી કરી નાખીએ. અને આપણે જવાનું છે નોકરી ઉપર. ભૂખરાના ટ્રેક્ટરો આવવાના છે, એ કાલે આવવાના છે, આજ તો નહીં આવે. તો ધીમે ધીમે પાછો માલ બધો ભેરો કરવા માંડીએ એટલે કામ થાય ચાલુ. અને આપણે આજના બ્લોગનો આપણે અહીંયા વિરામ આપીએ. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. આવજો.